surat શહેરમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા પોલીસ મેદાન છે, ત્યાં સુરત એસઓજીની ટીમે બાતમી મળ્યા બાદ તામિલનાડુ જઈ ત્યાંથી વરાછા પોલીસ મથકની હદમાં પંદર વર્ષ અગાઉ કારખાનામાં ઘૂસી ફાયરિંગ કરી લાખોની લૂંટને અંજામ આપવાના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો છે. સુરતમાં ગુનાખોરી ડામવા અને શાંતિ સલામતી જાળવી રાખવા માટે surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા ગુજરાત રાજ્ય અને અન્ય રાજ્યોમાં નોંધાયેલા ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા અપાયેલા આદેશને લઈને સુરતના સંયુક્ત પોલીસ કમિશનર crime રાઘવેન્દ્ર વત્સ અને એસઓજીના નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમના નેજા હેઠળ પીઆઈની ટીમ પેટ્રોલિંગમાં હતી. ત્યારે એએસઆઈ જલુભાઈ મગનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈને બાતમી મળી હતી કે વરાછા પોલીસ મથકમાં વર્ષ બે હજાર અગિયારમાં એટલે કે પંદર વર્ષ અગાઉ કારખાનામાં ઘૂસી ફાયરિંગ કરી એક લાખ સત્યોતેર હજારથી વધુની ચલાવેલી લૂંટના ગુનામાં નાસતો ફરતો આરોપી હાલ તામિલનાડુમાં છે. જે માહિતીના આધારે એસઓજી પીઆઈ એપી ચૌધરીએ તાત્કાલિક ત્રણ પોલીસ માણસોની ટીમ બનાવી તામિલનાડુ મોકલી હતી. ત્યાંથી સ્થાનિક પોલીસની મદદથી સુરત એસઓજીની ટીમે તામિલનાડુના તિરુવલ્લુર જિલ્લાના ગુમિંડી પુંડી ખાતેથી આરોપી રાજેન્દ્ર ઉર્ફે રાજુ દંડપાણી રાખવાને ઝડપી પાડ્યો હતો અને તેને સુરત લાવી તેનો કબજો વરાછા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.